નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવે છે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ગલથરા ગામ ખાતે, જ્યાં અહીંયા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના ભવ્યાતિ ભવ્ય દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજે 32 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણી સાથે હાલ સંસ્થાના નરેશજી ઠાકોર તથા પ્રમુખ શ્રી સુરેશજી ઠાકોર હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ઠાકોર નરેશજી લીલાજી.
નરેશજી, આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન હતું?
અમે ઠાકોર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરેલું છે.
સંસ્થાનું નામ શું છે?
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ.
કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું?
અહીંયા માણસા તાલુકાનું ગલથરા ગામ છે, ત્યાં આગળ કરવામાં આવે છે.
કેટલા યુગલોના લગ્ન હતા?
32 યુગલોના લગ્ન.
શું શું આયોજનો સમગ્ર દિવસ દરમિયાન આજે કરવામાં આવ્યા?
સવારે સામયું દીકરીઓનું રજાનું કરવામાં આવ્યું, પછી લગ્ન વિધિ કરવામાં આવી, પછી દાતાઓનું સત્કાર સમારંભ કરવામાં આવ્યો, પછી એમનો વિદાયનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને એક્સ્ટ્રામાં એક એવું હતું કે અમે બ્લડ ડોનેશન કેમ્પનો કાર્યક્રમ કર્યો હતો.
આ કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશો સાહેબ?
સમાજને એવો મેસેજ આપવા માગીએ છીએ અમે કે ખોટા કુરિવાજો, વ્યસન મુક્તિ અને આ જે અમારા સમાજમાં ખોટા ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે એ અમે નાબૂદ કરવા માટે જ આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ સુરભા ઠાકોર.
સુરભા, સંસ્થા દ્વારા જે પ્રવૃત્તિઓ થાય છે એમાં આજે શું મેસેજ આપશો?
વ્યસન મુક્તિ, કુરિવાજો બધા દૂર થાય અને શિક્ષણ તરફ સમાજ આગળ વધે અને બધા સમૂહ લગ્નમાં જોડાય અને ખર્ચા પણ ઓછા થાય.